માતા ગૌરી નંદન ગજાનન. જો આજે સંધ્યા ટાણાનો આ ધૂપ ધુવાડો, આજે નવું મંદિર આપણે સીતાવાડી માતાજી ઉપર શિવજીની ઈચ્છાથી બનાવ્યું. સિદ્ધેશ્વર મહાદેવનો જે 50 વર્ષથી આ લિંગ પડી હતી, 3 ઇંચની જ ફક્ત લિંગ છે. ત્યાં આપણે જે આ નવું મંદિર બનાવ્યું છે, બરાબર. તો અહીંયા અત્યારે હું આ ધૂપ દીવા કરું છું. જોઈ લ્યો શિવજીની મજા. વાહ શિવજી વાહ, વાહ શિવ સિદ્ધેશ્વર મહાદેવ, જય હો. આમ સામે જો હનુમાનજી બેઠા છે, પછી આમ સામે માતા ગૌરીનંદન ગજાનંદ બેઠા છે, જોઈ લ્યો. હે, કાંઈ ઘટે નહીં એવા માતા ગૌરીનંદન ગજાનંદ બેઠા છે. પછી સામે ગાડી પડી છે અને આ સીતાવાડી માતાજી, બરાબર. અને અમે અત્યારે જો સંધ્યા ટાણે ધૂપ ધોળા કીધા, બીલીપત્ર ચડાવ્યા, બરાબર. ઉપર લોટી, શિવજીનું મંદિર તો કમ્પ્લીટ થઈ ગયું છે, હજી ઉપર કરસ ને એ ચડાવવાનું બાકી છે. પણ અમે તો છત્રી જઈએ, અડગડ ભક્તિ જમજા આવડે એવી કરીએ. ઈશ્વરને માનવું હોય તો માને, ન માને તો એની મરજી. જોઈ લ્યો, આ વરસાદ હડહડાટી નાખે ને ભૂવા તો ભક્તિ કરે ને આ બાજુ મોરલા ભરકે, સમજ્યા. આ શિવ સિદ્ધેશ્વર મહાદેવના મંદિરમાં જોઈ લ્યો આ મોજ, જોઈ લ્યો. આ માના દીવા ભરે, અહીંયા મા ગંગાજીના દીવા ભરે, માતા શક્તિના દીવા ભરે, પછી આ શિવ સિદ્ધેશ્વર મહાદેવજીના દીવા ભરે, બરાબર. અને આ અમારે હનુમાનજી બેઠા છે, બરાબર. જો હનુમાનજી હમણાં મૂર્તિ નવી બીજી આવી જશે, બરાબર. અને આ અમારા જો ગણપતિ દાદા તો આવી ગયા છે બે રૂપે, જોઈ લ્યો. હે, અને આ માતાજી સીતાજીની વાડી, બરાબર. આ ભુવા હતા જો આ મંદિર, અને મંદિરમાં ભુવા હતા જો સામે દીવા ભરે, સામે ગાડી પડી છે ભુવાતાની, રોજ સવારના આવી જાય. પછી ચણાના તગારા ભર્યા પડ્યા છે, જો આ સામે ચણના તગારા પડ્યા છે. હા, જો આ રહ્યા સામે ચણના તગારા, બરાબર. આ ચણના તગારા પડ્યા છે, જોઈ લ્યો. આમાં છે ને મોરલાનું ઘઉં નાખીએ, જોઈ લ્યો. હા, જો બોલે છે, જોઈ લ્યો સામે બેઠો બેઠો. ખોટે મોર કણકિયા અને આવી આષાઢી બીજ, વાદળ ચમકી વીજ. ખોટે મોર કણકિયો અને વાદળ ચમકી વીજ, હવે આવી આવી આષાઢી બીજ. આજ તો આષાઢી બીજ છે. હે, આ બીજના દિવસે જોઈ લ્યો આ અલૌકિક ઝાડ માતાજીના, સમજ્યા, કૃષ્ણ હાથના તરતા યુગમાં વાવેલા આજ પણ મોજૂદ છે, બરાબર. આ નારિયેળ છે, પછી અહીંયા કાંઈ ઘટે નહીં. આ ગુંદા છે, બીજા આ પીપરીના ઝાડ છે, આ પીપળી છે, જોઈ લ્યો. ઉપર શિવજીને છત્રછાયા ઉપર કરીને આ પીપરી છે, આ પાણીના નળ છે. વાહ, જય હો શિવ સિદ્ધેશ્વર મહાદેવ. જો સામે એ મોરલા જો ચણે, સમજ્યા, ઘઉં ખાવા જો તગારામાં ભરી મૂકીએ ને એટલે આ ઘઉં ખાય મોરલા, સમજ્યા. જો આ સામે ઢેલ દેખાય એ રહી, જો સામે ઢેલ છે, જો હા, એ ચણાય છે જો, જો સામે ઢેલ રહી. હા, એ ઊભી. હે, અને મોરલા અનેક છે અહીંયા, કોઈ મોરલાની તાણ નથી, એટલા મોરલા છે. હે, હમણાં બધાય આવી જશે અહીંયા, જો અંદર આવી જશે. જો આ, હા હા હા, નારાયણ આવ આવ આવ. જો નારાયણ આવી ગયા, જો આ રહ્યા નારાયણ છે ને, બધા ઉપરથી દેખાય, જો બાજુમાં જ છે સાવ. નારાયણ આવ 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 નારાયણ, બોલાવું ને એટલે આવી જાય તરત જ. હે, જોઈ લે. અને આ અમારા શિવજીના હમણાં ધૂપ દીવા ભૂવે તે કીધા. હે, શિવ સિદ્ધેશ્વર મહાદેવ. હે, આ જીવનનો લાહો તો આ જ છે ને ભાઈ, બીજું શું લઈ જવાનું છે આમાં? હે, એમને એમ આવ્યા ને એમને એમ જાશું. અહીંયા આઠ આઠ વેડા બનાવ્યા પાણીના. હા, કારે ઉનાળે પાણી જાનવરને મળે. બોર છે, વાવ છે, બોર નથી કૂવો છે, સમજ્યા? 24 કલાકમાં લાઇટ, હા, અને 24 કલાક પાણી મળે. તો જય શિવ સિદ્ધેશ્વર મહાદેવ, જય મા કુળદેવી ગેલી ગાત્રાળ આશાપુરા, અને જય ખિસ્ત્રીને ગોઢાણાના ધણી, રાણા રોજા ઘોડાના ધણી, તારા બાના ધારીની લાજ રાખજે દાદા. જય હો, સર્વને દાદા સુખી રાખે એવી આપણી શિવજી પાસે પ્રાર્થના છે. સર્વના ઘરમાં સુખ શાંતિ આપે, બરાબર. અને મોર તો આપણો રાષ્ટ્રીય પક્ષી ભાઈ, અમારા દાદા રાજા રણછોડરાયને પ્રિયમાં પ્રિય. હે, જોઈ લ્યો, હળહળાટી નાખે છે વરસાદ એક બાજુ, બીજી બાજુ મોરલા, જોઈ લ્યો, જોઈ લ્યો, બોલાવે છે મોરલા. હે, જોઈ લ્યો, બેઠા છે, જો જોઈ લ્યો, અમારા કોઈ ચારે કોર મોર જ છે. હે, જોઈ લ્યો. હે, હા હા હા, તગારા ઘઉંના. હમણાં જો આ બધા ઉતરીને અંદર આવી જશે. હે, હા, જય જય સમરથ આજુબાજુ, જય માતા સીતાજી. રામચંદ્ર કર્યા ધાગણી, કંઈક રાવણ રણમાં રણનારી, હે અયોધ્યાની મહારાણી, જનકપુરની માતા જાનકી, લક્ષ્મી હંસાવતાર ધરનારી, માતા સચરાચરનું પાલન કરનારી, ઓમકારિણી નમો માતાને નારાયણી, નમો માતાને હું નારાયણી. હા, જોઈ લ્યો મોર. હે, અને આ અમારા શિવજી સિદ્ધેશ્વર મહાદેવ, સમજ્યા? જય શિવ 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 ને શિવ.